કેમ છો બધા? મજામાં મજામાં દોસ્તો? આપણા બ્લોગ જોતા બધા મજામાં દોસ્તો? તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે રોહિસાળા ધામે, ખોડિયાર માની જન્મભૂમિ છે ત્યાં. તો ત્યાં આપણે જઈએ, અહીંયા તેમનો મુલાકાત લેવડાવો અને એના તમને દર્શન કરાવો. તો ચલો, let's go.
પહોંચી ગયા છીએ રોહિસાળા ધામે અને મિત્રો, આ છે રોહિશાળાનો ગેટ.
તો મિત્રો, આ છે ખોડિયારમાંની અંદર જવાનો ગેટ. તો મિત્રો, આ છે ચિંતલેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો ચિંતલેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો, આ છે મહાદેવ. તો તમે મહાદેવના દર્શન પણ કરી શકો. તો ચલો મિત્રો, ખોડિયાર માના દર્શન કરીએ. તો મિત્રો, આ છે ખોડિયાર માનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે khodiyar ma. તો તમે ખોડિયાર માના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, આ છે khodiyar ma. તો તમે ખોડિયાર માના દર્શન પણ કરી શકો છો. મિત્રો, આ છે ખોડિયાર માના સેવકો. તો તમે ખોડિયાર માના સેવકો પણ જોઈ શકો છો.
આ છે ભોજન.
મિત્રો, આ છે ભોજનશાળા. તો તમે ભોજનશાળા પણ જોઈ શકો છો.
એક માતાજીએ બાપાને શ્રાપ આપ્યો હતો. પછી માતાજીના બાપા એ શ્રાપને પૂરો કરવા માટે એ આ આગળથી દોઢ બે કિલોમીટર એક ગામ છે, ત્યાં તપ કરવા ગયા. ત્યાંથી ભગવાન પ્રસન્ન થયા, શંકર ભગવાન, અને એને વચન આપ્યું કે તારા ઘરે સાત બહેનો અવતરશે સર્પિણી રૂપે અને એક ભાઈ, એટલે એમાંથી માતાજી થયા. પછી જે રાજાનું જે વાંઝા મેણું હતું એ ભાંગવા હાટું થઈને પછી એને જે પહેલાં જે વેર જે હતું એટલે માતાજીએ ત્યાંથી વલભીપુરનો પાડો ત્યાંથી લાવીને આ નદીમાં પસાડ્યો અને એ પાડો પસાડીને એ પાડો ત્યાં ત્યાં મૃત્યુ પામ્યો. પછી એના પગડે જે સૈનિકોને મોકલ્યા હતા, પગી જે લોકો હતા ને સૈનિકો, એમાં બે પગી હતા, એને ખબર પડી ગઈ કે આ માતાજી પકડ્યો. બીજા જે બે હજાર સૈનિકો હતા એને દેખાણું નહીં, એને એ જગ્યાએ ફૂલ અને ગુલાલ ને એવું બધું દેખાતું અને આ બેને રૂબરૂ બધું બતાતું કે પાડાને મારેલો ને આવી રીતે હતું. એટલે પછી એ જગ્યાએ જે લોકો એમ કીધું કે હવે માતાજી આપણે જીવ હત્યા નહીં, પશુ બલિ નહીં, એની જગ્યાએ માતાજીને પછી કડા ધરાવવામાં આવે, કડાને લાગશે ત્યારથી. એ જે પાળિયા એ જે બે સૈનિકો હતા એને ત્યારથી પથ્થરના બનાવ્યા. એનો ફોટો ત્યાં મંદિરમાં છે, અંદર જાતા જમણી સાઈડમાં ફોટો છે અને ઇતિહાસ એ લખેલો છે.
જેને બાળક ન હોય ને એ માટે, જેને લડકી ન હોય, જેને લડકો ન હોય એ માટે.
તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો. કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી રામ.